મારું નામ ગીતા સોલંકી નંબર નું મારું મકાન છે સાહેબ આજે અમે એસએમસી આવીને અત્યારે એ લોકો કઈ સ્પીકર લઈને આવેલા હતા ને એમાં બોલતા હતા કે સાત દિવસમાં કબજો ખાલી કરી ને એનાથી બે મહિના પહેલા આવીને અમને નોટિસ આપી ગયેલા હતા કે રીડેવલપમેન્ટ કરો તો સાહેબ આજે એક વર્ષ થઈ ગયું એક વર્ષ પહેલા અમે એટલે સમજી લો આઠ મહિનાપમેન્ટ કરવાનું ને એ લોકો એમ કેવું કે તમે કબજો અમને આપી દો એ લોકો કબજો આપી દઉં અમને નોટિસ આપી કે તમે રીડેવલપમેન્ટ સાહેબ અમે બધાએ પચીસ પચીસ હજાર કરીને રીડેવલપમેન્ટ કરાવ્યું ને આજે આવીને એ લોકો કોઈ છે કે સાત દિવસમાં કબજો આપી દઉં તો સાહેબ કેવી રીતના કબજો આપીએ હા અમે અમને કબજો આપવા તૈયાર છે એ લોકો કોઈ બિલ્ડર સાથે અમારી મિટિંગ કરાવે અમારી બેઠક કરાવે બિલ્ડર અમને ભાડું આપે તો અમે અમને કબજો આપીશું

બસ ખાલી માટે vehicle fix કરે જવા જવાબદારી પણ તમારી છે આ મારે પરિવાર દોડે તો ચામની સલામતી